નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો ihrc 24x7 news. દર્શક મિત્રો, આ છે આડેસર ગામ અને આડેસર ગામની અંદર આપણે એન્ટ્રી થતાં જ રેલવે ક્રોસિંગની બાજુમાં જ એક હોસ્પિટલ આવેલ છે. શિવમ મેડિકલ અને હોસ્પિટલ બંને જે છે એ એક જ સાથે છે. અને અહીંયા કને અમને જાણવા મળ્યું છે કે બળવંતભાઈ જે છે એ આ મેડિકલ ચલાવે છે તેમજ હોસ્પિટલ ચલાવે છે. તો એમની પાસેથી જ વધુ જાણીશું આપણે કે એ શું ચલાવે છે અને શું અહીંયા એમની કામગીરી છે. આપનું નામ જણાવો.
બળવંતભાઈ.
બળવંતભાઈ, અહીંયા કને આપ શું ફરજ બજાવો છો?
મારી કોસ્મેટિકની દુકાન છે. હા, પહેલાં મેડિકલ હતું, પણ મેડિકલમાં ફાર્મસી છૂટું થઈ ગયું છે એટલે મેડિકલમાં દવાનું વેચાણ બંધ છે. ખાલી કોસ્મેટિક દવા, કોસ્મેટિક ખાલી વેચવાનું, કોન્ડમ ને એવું બધું વેચું છું, બરાબર?
બરાબર, કોસ્મેટિક વેચો છો.
કોસ્મેટિક આ બાજુ દેખાય છે.
આ સાઈડ સાહેબ, આ દવા છે?
એ સાઈડ દવા છે, પણ મેડિકલ છે, બરાબર. ફાર્મસી છૂટો થઈ ગયો એટલે દવા અમે વેચી ના શકીએ, પણ દવા હોય ને નાખી તો ન દઈએ ને, એ તો રાખવી પડે. માલ જે સ્ટોક હોય તો જે નવો ફાર્માસિસ્ટ રજૂ થશે ત્યારે અમે પાછા ચાલુ કરી દઈશું દવાનું વેચાણ. હાલમાં હવે દવાનું વેચાણ બંધ છે.
એટલે બરાબર, તમે ફાર્માસિસ્ટ વગર દવા રાખી શકો?
હું રાખી શકીએ, વેચી ન શકીએ.
બરાબર, રાખી શકો.
એટલે રાખી શકીએ. જે આગળ આપણે ફાર્માસિસ્ટ હતો, બરાબર, ત્યારે સ્ટોક લીધેલો હોય દવાનો, એને આપણે ક્યાં ફેંકી તો ના શકીએ.
બરાબર. ઓકે.
જ્યારે ફાર્માસિસ્ટ આવશે ત્યારે દવાનું વેચાણ ચાલુ કરશું. હાલમાં દવાનું વેચાણ બંધ છે. કોસ્મેટિકનો મારે બાજુમાં ધંધો ચાલુ એટલે દુકાન ચાલુ છે.
આ તમારે મેડિકલ કેટલો સમયથી છે?
એક વર્ષથી.
એક વર્ષથી. અને તમારા જે ફાર્માસિસ્ટ જે છે એ કેટલો સમયથી છૂટા થઈ ગયા છે?
એ છૂટા થયા એક મહિનો થયો.
એક મહિનોથી છૂટા થઈ ગયા છે.
એક મહિનો, એક મહિનો થયો.
શાના કારણે છૂટા થઈ ગયા જણાવી શકો સાહેબ?
બસ એ કે મને હવે નથી રહેવું, આગળ ભણવાનું ચાલુ કરવું છે એટલે છૂટું થઈ જવું છે.
ઓકે, સમજાઈ ગયું. અને બાજુમાં તમારે જે હોસ્પિટલ જે છે એમાં ડૉક્ટર કોણ છે?
ડૉક્ટર એમાં હતા પહેલાં, એ હાલ છૂટા થઈ ગયા છે એટલે અત્યારે દવામાં વેચાણે બંધ છે ને દવાખાનું બંધ છે. ખાલી ખુલ્લું છે કારણ કે બીજા ડૉક્ટર કાલે એક આવવાના છે જોવા માટે, એટલે સાફ સફાઈ કરીને ચાલુ રાખ્યું છે.
બરાબર, એટલે કાલે ડૉક્ટર જોવા આવવાના છે ને આજે તમે હોસ્પિટલ ખુલી રાખો.
હા, એટલે સાફ સફાઈ કરીને ખુલ્લું રાખ્યું છે, બરાબર.
ઓકે, સમજાઈ ગયું. અને ફરજ બજાવતા હતા એ ડૉક્ટરનું નામ જણાવો.
એમનું નામ એ હતા પટેલ સાહેબ હતા,
નહીં, પૂરું નામ જણાવો સાહેબ.
નરસિંહભાઈ પટેલ.
નરસિંહભાઈ પટેલ.
પટેલ.
ક્યાંના છે સાહેબ?
મહેસાણાના હતા.
મહેસાણાના સાહેબ છે. ઓકે.
છે નહીં, હતા, હવે નથી.
અચ્છા, હવે નથી. તો અત્યારે અહીંયા કને શું ચાલે છે?
અત્યારે બસ કોસ્મેટિક ધંધો ચાલુ છે મારે ખાલી.
બરાબર, કોસ્મેટિકનો જે છે એ ચાલુ છે, બાકી કોઈ વસ્તુ ચાલુ નથી.
બસ, બાકી મેડિકલ ચાલુ
તો દર્શક મિત્રો, આ હતા બળવંતભાઈ. એમને આપણાને હમણાં જણાવ્યું કે એ જે છે અહીંયા કને કોસ્મેટિક વેચે છે, પરંતુ તમે જોઈ શકો છો કે હાલમાં અંદર એમની પાસે મેડિસિન્સ પણ છે અને હોસ્પિટલ પણ ખુલ્લી છે.
આ ભાઈજી છે એ બહુ બહુ જ મતલબ કે ખૂબ જ એવા ચાલાક છે કે અમે આવતાની સાથે તરત જ એમણે દરવાજો ખોલીને જે અંદર દવા આપતા હશે એમને જણાવ્યું. એટલે સાહેબજી છે એ પાછળના દરવાજેથી ભાગી ગયા. એની અંદર બે દરવાજા છે, એક આગળની સાઈડ, એક પાછળની સાઈડ, બરોબર? એટલે અહીંયા કને હોસ્પિટલ, મેડિકલ તેમજ લેબોરેટરી, આ ત્રણ વસ્તુ વિધાઉટ લાયસન્સ ચાલે છે દર્શક મિત્રો. દર્શક મિત્રો, આ છે એમની હોસ્પિટલ, જે અમે આવતાની સાથે જ સાહેબજી છે એ પાછળને દરવાજેથી નીકળી ગયા. તમને એ બતાવશું સ્પષ્ટ દ્રશ્યો અહીંયાના જે છે એ જણાવે છે કે અહીંયા કને કોઈ ડૉક્ટર નથી. તો જેની પુષ્ટિ કરવા માટે અમે હાલમાં જે છે એ તમને અહીંયા કને બતાવી રહ્યા છીએ. કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે આ સાઈડથી આવે અને અહીંના જે છે દ્રશ્યો જે છે એ તમને બતાવે કે તમે જોઈ શકો છો, અહીંયા ઇન્જેક્શન પણ છે, ટ્યુબ પણ છે અને આમાં ઇન્જેક્શન પણ મારેલ પણ છે, તમે જોઈ શકો છો દર્શક મિત્રો. કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે આ સાઈડથી આવી જાય. આ જે વસ્તુ જે છે એ તમને કમ્પ્લીટ બતાવે. જો આ વસ્તુ જે છે અત્યારની કમ્પ્લીટ વસ્તુ છે અહીંયા કને. અને આ દરવાજો છે, આ દરવાજો બતાવશો એટલે સાહેબ જે છે એ અહીંયા કનથી પાછળની સાઈડથી નીકળી ગયા છે. તેમજ આ બોક્સ પણ છે અહીંયા કને. તમે આ અંદર જુઓ, તમે પ્રેક્ટિસ પણ એ કરે છે કે આ હોસ્પિટલની અંદર. અને આ જુઓ તમે, આની અંદર છે કમ્પ્લીટ છે, મતલબ કે આ પ્રેક્ટિસ નહીં પરંતુ હોસ્પિટલ ચાલુ છે, પણ બોગસ હોસ્પિટલ ચાલુ છે દર્શક મિત્રો. જેના કારણે જે છે એમને આઈડિયો આવી ગયો કે અમે અહીંયા કને પહોંચતાની સાથે જ બળવંતભાઈ જે છે એ અહીંયા કને આવ્યા અને અહીંયાથી આવી અને એમને જે છે અહીંયા કને પ્રેક્ટિસ કરતી વ્યક્તિને જે છે એ ઈશારો કરી દીધો, જેથી એ વ્યક્તિ જે છે અહીંથી પાછળના દરવાજેથી અહીંથી નાસી ગઈ છે. દર્શક મિત્રો, આ હોસ્પિટલ તેમજ લેબોરેટરી તેમજ ડૉક્ટર ત્રણ વસ્તુ જે છે એ આડેસરની અંદર બોગસ ચાલી રહી છે. મારા સહયોગી બાબુ આહિર સાથે હું સુરજ લુહાર, ihrc 24x7, Adesar.